નખત્રાણા તાલુકાના જોતાવીર ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર BMCનું ઉદઘાટન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના જોતાવીર ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર BMCનું ઉદઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ GCMMFના વાઇસ ચેરમેન શ્રી તથા સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે ડેરીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ભરાવવાનો જ આગ્રહ રાખવો. આ સાથે સેક્સ સોર્ટેડ સિમેન તેમજ એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીથી ગાયમાં વધુ દૂધ ઉત્પાદન કરવાના સિદ્ધાંત સાથે આગળ વધતા પશુપાલકોને પશુ માવજાત પાછળ થતા વધારાના ખર્ચમાંથી મુક્તિ મળશે, જેથી પશુપાલકોને વધુ નફો થશે. સરહદ ડેરીમાં દૂધ ભરાવતા પશુપાલકના બાળકોના ઉચ્ચ અભ્યાસ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની સરહદ ડેરી તરફથી વગર વ્યાજની લોન સુવિધાનો લાભ લેવા જણાવ્યું હતું. આ સાથે વિનોદભાઈ ચાવડાને કચ્છ સાંસદ તરીકે ટિકિટ મળતા વલમજીભાઈ હુંબલ તેમજ સ્થળ પર હાજર બધા પશુપાલકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.